સરકારી હોસ્પિટલોમાં આરોગ્ય કર્મચારીઓ ઘણીવાર સરકારી યોજનાઓમાં આંકડા બતાવવા માટે ન કરવાનું કરી નાખતા હોય છે. ટાર્ગેટ પૂર્ણ કરવા માટે કેમ્પ ઊભા કરીને, ખોટા ટેસ્ટ કરીને ઓપરેશન કરી નાખતા હોય તેવી ઘટનાઓ અવારનવાર બને છે. ત્યારે મહેસાણામાં હચમચાવનાર નસબંધીનું કૌભાંડ સામે આવ્યું છે. મહેસાણા જિલ્લાના યુવકની જાણ બહાર જ તેની નસબંધી કરાયાનો આરોપ લાગ્યો છે. ત્યારે નસબંધી કાંડમાં વધુ એક કિસ્સો સામે આવતા ચકચાર મચી ગઈ છે. નવી શેડાવી બાદ જમનાપુર ગામનો યુવક નસબંધીનો ભોગ બન્યો છે. ધનાલી પેટા આરોગ્ય કેન્દ્રના કર્મી યુવકને નસબંધી કરાવવા લઈ ગયો હતો. 30 વર્ષીય યુવકના એક વખત લગ્ન વિચ્છેદ થતા બીજી વખત લગ્ન કરવાના હતા, પરંતુ નસબંધી કાંડે હવે યુવકની જિંદગી બરબાદ કરી નાખી છે. યુવકને મજૂરી કામ કરવા જવાનું કહી, લોહી ટેસ્ટ કરાવવાનું કહી નસબંધી કરાવી દેતા સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ છે. જમનાપુર ગામના અન્ય 42 વર્ષીય શખ્સને પણ નસબંધી માટે લઈ જવાયો હતો. પૈસા આપવાની લાલચ આપી આધેડને કલોલ સીએચસી ખાતે લઈ જવામાં આવ્યા હતા, પરંતુ આધેડે કલોલ હોસ્પિટલમાં નસબંધીના બોર્ડ વાંચતા પોલીસ કેસ કરવાની ધમકી આપતા આધેડને ઓપરેશન કરાવ્યા વિના જ પરત લવાયા હતા, જેથી આધેડની જિંદગી બચી ગઈ છે. નસબંધી કાંડમાં જો તપાસ કરવામાં આવે તો હજુ પણ અનેક કેસ નીકળી શકે તેમ છે.
તો કન લઈ ગયા દવાખાના.
શું કઈ લઈ ગયા હતા?
કર્યા આ જોંફળીઓ કાપવા.
શામાં લઈ ગયા હતા અને ક્યાં લઈ ગયા હતા?
એમ્બ્યુલન્સમાં લઈ ગયા હતા અડાડે ચોકડી.
ત્યાં જઈને પછી શું કર્યું?
તો જઈને લેબોરેટરી કરવાનું નામ દઈને લોહી લીધું.
બરોબર.
લોહી લઈને પછી એને કટિંગ કરાય.
તમને કેટલા પૈસા આલ્યા?
2000 રૂપિયા.
કોણ લઈ ગયું તું તમને ખબર હે કોઈ?
એક્ટિવા લઈને આવે એક.
કોણ આવે એક્ટિવા લઈને?
નોમ તો આપણને સાહેબ આવડતું નહીં.
તમને પહેલાં મળ્યા હતા એ ભાઈ?
ઓહો, લેવા જ આવ્યા હતા ડાયરેક્ટ.
મને પહેલાં કીધું મારે બીમાર હતો, હું તાવ હતો, બરાબર. એ સાહેબ આવ્યા પછી ત્યારે મને કીધું, પણ મારે કોમ હતું એ હું જોયું હતો. પછી બીજી વખત આવ્યા કે લોહીની લેબોરેટરીને એવું કરવાનું હોય તમને 2000 રૂપિયા આલશું એમ કરીને લઈ ગયા હતા.
પછી શું થયું? ક્યાં લઈ ગયા હતા?
હમણાં મને કલોલ લઈ ગયા હતા.
કલોલ સિવિલમાં.
હા, કલોલ સિવિલમાં.
શું થયું પછી? તમે પાછા આવ્યા કેમ?
શું થયું એટલે મને કાગળિયા બાગળિયા કર્યા, બરાબર. પછી અમુક મને શક પડ્યો કે અમુક કોક છે, એટલે મને શક પડ્યો એટલે મેં એકબીજાને પૂછ્યું કે આવું છે, એટલે મેં કહી દીધું કે મારા આ કરાવવું નહીં. તો એ સાહેબ મને જોડે એનો બીજી દોન લઈ ગયો. મેં કહું તો મને બીજી દોન લઈ જાય તો હું કાયદેસર કેસ કરું.
પછી શું થયું?
કંઈ નહીં, પછી મેં ધમકી આલી હતી, મને ઘેર મૂકી ગયા.